નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈ રહ્યા છીએ ધોરણ 12નું ગણિત સંભાવના. એમાં સ્વાધ્યાય 13.3નો ત્રીજો દાખલો છે. ઓકે, તો દાખલો શું કહે છે આપણે જોઈ લઈએ, રકમ વાંચીએ આપણે. તો જુઓ કે કોલેજના વિદ્યાર્થીઓ પૈકી 60% વિદ્યાર્થીઓ છાત્રાલયમાં રહે છે અને 40% વિદ્યાર્થીઓ છાત્રાલયમાં રહેતા નથી તેમ જ્ઞાત છે, એટલે કે ખબર છે. આગળના વર્ષના પરિણામ પરથી માહિતી મળે છે કે છાત્રાલયમાં રહેતા વિદ્યાર્થીઓ પૈકી 30% વિદ્યાર્થીઓએ વાર્ષિક પરીક્ષામાં એ ગ્રેડ મેળવ્યો છે. ઓકે, અને છાત્રાલયમાં નહીં રહેનારા પૈકીના 20% વિદ્યાર્થીઓએ વાર્ષિક પરીક્ષામાં એ ગ્રેડ મેળવ્યો છે. વર્ષાંત એટલે કે વર્ષ પછી, વર્ષાંત એટલે વર્ષ પછી કોલેજમાંથી એક વિદ્યાર્થી પસંદ કરવાનો છે, યાદૃચ્છિક રીતે પસંદ કરવામાં આવે છે અને તેણે એ ગ્રેડ મેળવ્યો છે તેમ આપેલ છે. એટલે ખબર પડી ગઈ છે કે વિદ્યાર્થી એ ગ્રેડ મેળવ્યો છે એવું તો સંભાવના થઈ ગઈ છે, ઘટી ચૂકી છે, બરાબર છે, થઈ ચૂકી છે. પરંતુ તો આ વિદ્યાર્થી છાત્રાલયનો હોવાની સંભાવના કેટલી, એટલે કે ઊંધી ઘટના થઈ. ઓકે, અહીં આગળ આપણે ઘટના E1 અને ઘટના E2 બે થશે. શું ધારવાનું રહેશે? છાત્રાલયમાં રહેનારા વિદ્યાર્થીઓની સંખ્યા અને છાત્રાલયમાં નહીં રહેનારા વિદ્યાર્થીઓની સંખ્યા, બરોબર છે. તો એ રીતે આપણે ઘટના E1 અને E2 ધારી લઈશું, બરોબર છે. તો સૌથી પહેલા જુઓ, આવા દાખલાઓમાં તમને બેઝના પ્રમેયમાં તમને સમજ ના પડે તો સૂત્ર પહેલા લખી લેવાનું. જો સૂત્ર લખી લેશો એટલે કામ ઈઝી થઈ જશે, બરોબર છે. ઓકે, સૂત્ર આપણે લખી લઈએ કે A E1, okay, તો P of આને ઉલટાઈ દઈએ, P of A E1, copy to paste આ લખી દો, plus P of E2 into P of A slash E2. Okay, જો આવા દાખલાઓમાં તમને સમજ ના પડે તો સૂત્ર પહેલા લખી લેવાનું અને જરૂરી ડેટા આપણે આમાંથી લઈ લઈશું, બરાબર છે. હવે આપણને ખબર છે E1 અને E2 બે ઘટનાઓ ધારવી પડશે આપણે. તો એક આપણે E1 લખીએ. ઓકે, તો જુઓ E1 શું થશે કે ભાઈ છાત્રાલયમાં રહે છે. E1 પસંદ થયેલ વિદ્યાર્થી એવું લખીએ, પસંદ થયેલ વિદ્યાર્થી છાત્રાલયમાં રહે છે. અને E2 ઘટના પસંદ થયેલ વિદ્યાર્થી છાત્રાલયમાં રહેતો નથી. ઓકે, તો જો P of E1 કેટલા ટકા વિદ્યાર્થીઓ છાત્રાલયમાં રહે છે? 60%. તો P of E1 આપણને આપી કેટલી? 60%. જો સંભાવના ટકામાં આપી છે એનો મતલબ 60ના છેદમાં 100 કહેવાય. ઓકે, આ પસંદ થયેલ વિદ્યાર્થી છાત્રાલયમાં રહેતો નથી ને 40% વિદ્યાર્થીઓ છાત્રાલયમાં રહેતા નથી, એટલે કે P of E2 40%, એટલે કે 40ના છેદમાં 100. ચલો, હવે મારે શું જરૂર પડશે? P of A slash E1 અથવા તો A by E1, એટલે કે પસંદ થયેલ વિદ્યાર્થી છાત્રાલયમાં રહે છે. જો એટલે કે હવે ઘટના એ આપણે લખી લઈએ. ઘટના એ શું છે? ઘટના એ એ ગ્રેડ મેળવ્યો છે. ઓકે, આપણે વાર્ષિક પરીક્ષામાં એ ગ્રેડ મેળવ્યો છે, તો વાર્ષિક પરીક્ષામાં આ ઘટના થઈ ચૂકી છે. વાર્ષિક પરીક્ષામાં એ ગ્રેડ મેળવ્યો છે, આ ઘટના થઈ ચૂકી છે. હવે આ ઘટના જે થઈ ચૂકી છે શેમાંથી પસંદ થયો છે એવું લખ્યું છે. આ વિદ્યાર્થી છાત્રાલયનો હોવાની સંભાવના કેટલી, બરોબર છે? એટલે સૌથી પહેલા તો આપણે લખી લઈએ A slash E1 પસંદ થયેલ વિદ્યાર્થી છાત્રાલયનો હોય, બરોબર છે? ઘટના એ, બરોબર છે? તો એ શું થશે? કેટલા આપ્યા છે? છાત્રાલયમાં રહેતા વિદ્યાર્થીઓ પૈકી 30% વિદ્યાર્થીઓ વાર્ષિક પરીક્ષામાં એ ગ્રેડ મેળવ્યો છે. છાત્રાલયમાં જે રહે છે એમાંથી 30% વિદ્યાર્થીઓ કેટલા વાર્ષિક પરીક્ષામાં એ ગ્રેડ મેળવ્યો છે, એટલે 30% આપ્યા કહેવાય. એનો મતલબ 30ના છેદમાં 100. ઓકે, પછી P of A slash E2. ચલો, હવે શું કહું છે? અને છાત્રાલયમાં નહીં રહેનારા વિદ્યાર્થીઓ પૈકી 20% વિદ્યાર્થીઓ વાર્ષિક પરીક્ષામાં એ ગ્રેડ મેળવ્યો છે. જે લોકો છાત્રાલયમાં નથી રહેતા એવા વિદ્યાર્થીઓ કેટલા 20% છે કે જેમણે એ ગ્રેડ મેળવ્યો છે. તો 20% એટલે કે 20ના છેદમાં 100. આપણે જેટલા પણ શું કહેવાય ડેટા જે છે એના આપણે વેલ્યુ નીકાળી દીધી છે, બસ ખાલી સૂત્રમાં મૂકવાની છે. હવે જુઓ કે ભાઈ પસંદ થયેલ વિદ્યાર્થી એ ગ્રેડ મેળવ્યો છે એ શેમાંથી? પહેલા છાત્રાલયમાં માંથી પસંદ થયો છે, બરાબર છે? એટલે આપણે એ પ્રમાણે સૂત્ર લખેલ છે. બસ તારે હવે બસ વેલ્યુ મૂકી દઈએ. તો જો P of E1, ચલો સૂત્ર પહેલા આખું લખીએ. સૂત્ર કઈ રીતે લખવાનું? આ એઝ it is લખી દેવાનું અને આનો ઉલટાઈ દેવાનું. ચલો, as it is copy to paste અહીં કરી દો. ચલો, P of E1 કેટલા છે? 60 ભાગ્યા 100 into P of A slash E1 એટલે આ કેટલા છે? 30 ભાગ્યા 100 અપોન આ એ બેઠું લખી દેવાનું.
Plus P of E2, E2 કેટલા? 40 ભાગ્યા 100 into P of A slash E2 20 ભાગ્યા 100. બસ, હવે સાદરૂપ આપી દો. તો જુઓ, સાદરૂપ આપશો તો કેટલા થશે? બધાને મીંડા કાઢવા નીકાળી શકો છો, બરાબર છે? કેન્સલ આઉટ, આ બે કેન્સલ થશે, બધું કેન્સલ થશે, કટ કરી દેવાનું બધું, બરાબર છે? એટલે હવે 6 તરી 18 અને 10 ગુણ્યા 10 કેટલા થયા? 100. ઓકે, 6 તરી 18, 10 ગુણ્યા 10 100, પ્લસ 4 દુ 8, 10 ગુણ્યા 10 100. ઓકે, હવે જુઓ, નીચે લસાઅ નીકળશે તો 18ના છેદમાં 100, મેઇન છેદ આ કહેવાય. તો જો બંનેના છેદમાં 100 છે એટલે 18ના 8 બંનેનો સરવાળો થઈ જશે. 18ના 8 કેટલા થયા? 26ના છેદમાં 100. હવે આ 100 100 કેન્સલ આઉટ થશે એટલે શું આવ્યું? 18ના છેદમાં 26. હવે શક્યેલો છેદ ઉડાડો. ઓકે, જુઓ, સંભાવનાનો આન્સર તમારે શક્યેલો છેદ ઉડાડીને જ આપવાનો, બરાબર છે? આટલો આન્સર નહીં રાખવાનો, છેદ ઉડતો તો ઉડાડી દેવાનો. તો 9 દુ 18 અને 13 દુ 26, બંનેના બે બે કેન્સલ આઉટ થઈ ગયા એટલે 9ના છેદમાં 13. તો આપણો ફાઇનલ આન્સર શું રહેશે? 9ના છેદમાં 13. કે 9ના છેદમાં 13 એ એવો વિદ્યાર્થી જે છે એ છાત્રાલયમાંથી પસંદ થયેલો છે કે જેને એ ગ્રેડ મેળવ્યો છે. ખ્યાલ આવ્યો?